Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુમાં ચોરાયેલી ગાડીનો ખેરાલુ પોલીસે ભેદ ઉકેલ્યો. મહેસાણા જિલ્લાના ખેરાલુ શહેરના દેસાઈવાડા નજીકથી પચીસ એપ્રિલની રાત્રે પાર્ક કરેલ જીજે જીરો ટુ વીવી ત્રેવીસ તોતેર તુફાન ગાડી અજાણ્યા તસ્કરો ચોરી ગયા હતા. જે ઘટના અંગે ગાડીના માલિકે ખેરાલુ પોલીસ મથકે અજાણ્યા તસ્કરો સામે ગાડી ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી, જેમાં ખેરાલુ પીઆઈ કેજે પટેલ અને પીએસઆઈ ડીવી ચૌધરીના માર્ગદર્શન હેઠળ શહેરના અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા અને સેલ આઈડી મેળવ્યા હતા. ત્યારબાદ ખેરાલુ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમને બાતમી મળી હતી કે સદર ચોરી થયેલ ગાડી દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ગુંગસ ગામે હોવાનું જાણવા મળતા ખેરાલુ પોલીસે સ્થળ પર તપાસ કરતા ગાડી મળી આવતા કબજે કરી હતી. તેમજ ગાડીની ચોરી કરનાર મહેશકુમાર લવાભાઈ પારગી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલા શકમંદ બાળકને ઝડપી બે પોઈન્ટ પચાસ લાખ કિંમતની ગાડી ચોરીનો ભેદ ઉકેલાયો હતો. અને ખેરાલુ પીઆઈ કેજે પટેલ અને પીએસઆઈ ડીવી ચૌધરી અને સર્વેલન્સ ટીમના ઇન્ચાર્જ વિનયસિંહ રાજપૂત અને તેમની ટીમે પ્રશંસનીય કામગીરી કરી હતી. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.